ફ્રિજનું ઠંડુ પાણી પીતા હોવ તો ખાસ જોવો. ઠંડુ પાણી પીવાથી સ્વાસ્થ્ય પર ખતરનાક અસર પડી શકે છે. કારણ કે આ જાણકારી તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. 1. ઠંડુ પાણી. જો તમે દરરોજ ઠંડુ પાણી પીવો છો, તો તેનાથી તમારી પાચનક્રિયા પર ખરાબ અસર થાય છે અને પેટ ફૂલવું અને ગેસ સંબંધિત સમસ્યાઓ થવા લાગે છે. ઠંડુ પાણી પીવાથી ગળામાં ખરાશ અને ઉધરસ થવા લાગે છે. આ સિવાય સાંધામાં દુખાવો થવા લાગે છે અને સાંધા જકડાઈ જાય છે. 2. સમસ્યાઓ. વધારે ઠંડુ પાણી પીવાથી રક્ત પરિભ્રમણમાં અવરોધ આવે છે અને હૃદય સંબંધિત સમસ્યાઓ ઊભી થાય છે. ઠંડા પાણીથી શરીરને થાક અને નબળાઈ અનુભવાય છે. ખાસ કરીને જ્યારે તમે કસરત કરી હોય અથવા પરસેવો પાડીને આવો ત્યારે તમારે ઠંડુ પાણી ન પીવું જોઈએ. 3. નોર્મલ પાણી. ઠંડા પાણીને બદલે તમે હૂંફાળું પાણી પી શકો છો. દિવસભર નોર્મલ પાણી થોડું થોડું કરીને પીઓ. આ બધા સિવાય તમે નારિયેળ પાણી, છાશ, લીંબુ પાણી જેવા પીણા પી શકો છો. દરેક વ્યક્તિનું શરીર અલગ અલગ હોય છે. કેટલાક લોકોને ઠંડા પાણીથી નુકસાન થતું નથી, જ્યારે અન્ય લોકોને થઈ શકે છે. 4. ફળોનું સેવન. જો તમારા શરીરમાં આવી સમસ્યાઓ જોવા મળે છે, તો તમારે ઠંડુ પાણી પીવાનું બંધ કરી દેવું જોઈએ. ઉનાળા દરમિયાન તમે ઠંડા પાણીને બદલે કેટલાક ફળોનું સેવન કરી શકો છો, જે તમારા શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરશે. 5. ઘડો છે બેસ્ટ વિકલ્પ. ઉનાળામાં ઠંડુ પાણી પીવાની જગ્યાએ ઘડાનું કે માટલાનું પાણી પીવું સારો વિકલ્પ છે. હકીકતમાં ઘડાનું પાણી કુદરતી રીતે ઠંડુ હોય છે, જે ગરમીથી રાહત આપે છે. સાથે જ માટીના ઘડામાં પાણીને શુદ્ધ કરવાના ગુણો પણ હોય છે, જેનાથી પાણીમાં ફાયદાકારક મિનરલ્સ પણ વધી જાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.